ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે સવારે અગિયાર વાગે. આજે આઠમ છે, ગોકુળ આઠમ, જન્માષ્ટમી. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જન્માષ્ટમીની બધાને ખૂબ ખૂબ શુભે- શુભેચ્છાઓ. આજે કૃષ્ણ બનવા ભગવાનનો જન્મદિવસ છે. તો આજે તો આઠમ છે, પણ આજે આઠમ છે એટલે અમારે જવાનું હતું બહાર, મારા દક્ષુન બેન, પણ વરસાદ બહુ ચાલુ છે. સવારથી ઉઠ્યા ત્યારનો વરસાદ ચાલુ છે, એટલે હું દક્ષુ બે જોઈ નથી. અને મારે દક્ષુ બે જવાનું જ હતું બહાર, પણ પંખાનો અવાજ આવતો છે. બહાર જવાનું હતું, પણ હવે કેવું થયું, વરસાદ ચાલુ ને ચાલુ છે, એટલે નકર આ તો દક્ષુ કે મમ્મી તને આજે મંદિરે દર્શન કરાવું પાલજ ગામમાં, મા કાળી માનો, અમારા કુળદેવી માનો. તે પણ પાલજ જવાનું હતું, પણ પાલજ જવાનું જ હતું બધું. મેં કામ પણ કરી લીધું હતું બધું કમ્પ્લીટ, પણ વરસાદ ચાલુ થઈ ગયો છે, એટલે વરસાદના લીધે કદાચ હવે જઈએ કર્યા તો પછી જઈશું. રે હવે લાગતો નહીં, વરસાદ ગાજશે બહુ અને આવશે બહુ, એટલે હવે થોડી વાર રહીને પછી જો કદાચ રહી જશે તો જઈશું ને. આજ તો પણ મેળો ભરાવાનો છે. કાલે પેલું મંદિર બતાવ્યું હતું ને, ઈકણ મેળો એ છે, એટલે મેળામાં જવા જઈશું. વરસાદ રહેશે તો જઈશું, નકર પછી ઘેરના ઘેર. આખો દિવસ આઠમ છે એટલે મંદિરે જવું જ હતું, પણ આઠમના લીધે વરસાદ અને અમારી જોડે ગાડી નહીં. ગાડી હતી ત્યાં ખેડો ગાડી લઈને જઈએ, પણ અમારી જોડે ગાડી છે નહીં, એક્ટિવા છે, એટલે એક્ટિવામાં જઈએ તો પાછું પલળી જવાય. એટલે એ ગાડી નહીં, એટલે ગાડી કઈ રીતે જઈએ બહાર તો મેળામાં ને બધો. એટલે સારું ચલો, અને વરસાદ તમને બતાવું કેટલો વરસાદ આવે છે ને ગાજે છે ને બધું. પાછળનો નજારો, કેટલો વરસાદ આવે છે. આ પાછળનો છે, મોબાઈલમાં નહીં દેખાતો હોય કદાચ વરસાદ આવતો. જો કેટલો આવે છે વરસાદ અને ગાજે છે, અવાજ કદાચ આવતો હોય ખબર નહીં. જો ગાજાનો અવાજ આવે છે ને આગળ તો જો ઘર આગળ તો કેટલું પાણી ભરાઈ ગયું છે બરાબરનું, અને હજુ ચાલુ જ છે. જો મારા દરવાજા આગળ પાણી પાણી ભરાઈ ગયું અને હજુ વરસાદ તો ચાલુ જ છે. જો છે ને સાહેબ જે હતી મારા દિયરના ઘેર, કારણ કે મારા દિયરને પાર્લરનું થોડું કામ હતું ને, એટલે એ જેસી સાહેબનું તો પાર્લરે. એટલે હવે જો ઠેઠ સુધી આખું ઠેઠ આ બધું ઠેઠ આખી સોસાયટી સુધી બધું ભરાઈ ગયું ઠેઠ સુધી વરસાદ પાણી. એટલો વરસાદ અત્યારમાં આવ્યો ને હજુ એ ચાલુ જ છે. સવારે ઉઠે ત્યારનો વરસાદ ચાલુ છે, એટલે હવે જવાશે જઈશું, નકર ઘેરના ઘેર. જો કેવું ગાજે છે. એટલે સારું, ચલો હવે અગિયાર તો વાગી જઈએ, રસોઈ કરવાની બાકી છે. કામ તો કરી દીધું, કપડાની અંદર જ સૂકવ્યા છે આજ તો, કારણ કે વરસાદ આવે છે એટલે. તો રસોઈ કરી લઈએ. આજે આઠમ સાહેબ રહે જ નહીં રહે મને ખબર નહીં. જો બહાર જઈને આવીને મારા કપડાં બધું પલળી ગયું વરસાદ, બધું હાથના બાદ બધું પલળી ગયું છે વરસાદથી, બધો કપડો પલળી ગયો ખેડૂતની. અને આજે મેં નવો ડ્રેસ પહેર્યો તો સવારથી જ ખબર હતી કે જવાનું છે બહાર, એટલે મેં નવો જ કપડાં પહેર્યા હતા. પણ વરસાદ સવારે ઉઠ્યા હતા ચાલુ જ છે, એટલે પછી મેં કીધું કદાચ રહી જાય રહી જાય રહી જાય, એમાં ને એમાં રહી ગયું. વરસાદ રહ્યો ને ઉપરથી હવે તો વધ્યા કરે છે, એટલે જોઈશું હવે જે થાય ખરું. પહેલાં રસોઈ તો કરી લઈએ, રસોઈ તો કરવી જ પડશે, કારણ કે આજે આઠમ છે, પણ કદાચ સાહેબ રહે અરે નહીં રહે એ મને ખબર નહીં, કારણ કે સાહેબે ચા જ પીધી હતી સવારે. હવે મોરઈ ને એવું બધું બનાવી દઈએ, મોરૈયો ને કઢી ને ભાજીને એવું બધું, હવે જે થાય ખરું. હેડો.
ચલો, જય શ્રી કૃષ્ણ પુષ્પાબેન. જન્માષ્ટમીની તમને અને તમારા સબસ્ક્રાઈબર શુભેચ્છક મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. હા, શું બનાવો? સૂકી ભાજી બનાવો છો?
સૂકી ભાજી.
હા, બટાકાની સૂકી ફરાળી ભાજી, આ મસાલિયું.
આજે આજે ઉપવાસ છે ને બધાને, એટલે આજે ઉપવાસનું તો ઉપવાસનું જ બનાવવાનું.
હા,
જો સૂકી ભાજી બનાવી છે, તો મોરૈયાને પેલું મોરૈયાનો ભાત, મોરૈયાની ખીચડી, કઢી અને શીરો રાજગરાનો.
હમ બીજું શું બનાવ્યું? હા, સરસ સરસ.
અને આજે ભાજી કાઢી.
ઉપવાસ. હમ ભાજી અલગ કાઢી.
હા, અને પછી રસાવાળું સોળ શાક કરું.
હા, થોડું રસાવાળું શાક બનાવી દો. બરોબર. આમાં રસાવાળું બનાવશો ને?
હા, હવે રસાવાળું.
હમ આ સૂકી ભાજી અલગ.
હા,
ચલો.
બપોરના વાગી જાય છે બે, બે વાગ્યા છે. હવે કામ કરી દીધું બધું, રોતી ખાઈ નવરા થઈ ગયા અને કામ પણ કરી દીધું. અને હવે તડકો કરી દીધો બરાબરનો. તમને બતાવો તો એમ થાય કે આટલો તડકો. મેં કપડાં એ બહાર નાખી દીધા અને સવારની વેળા તો ચેટલો વરસાદ આવતો હતો ને ચેવું હતું. અને હવે જો બરાબરનો તડકો કર્યો છે ને, બરાબરનો તડકો કર્યો ખરા બપોરે. કપડાં મેં બહાર નાખી દીધા, એટલે બહાર ઘોડી લાઈન મૂકી દીધી. અને ઘરમાં તો સાહેબને દક્ષુભાઈ તો આરામ કરી છે. ચલો હવે હું અને દક્ષુભાઈ જઈએ છીએ મેળામાં ફરવા. મેળામાં જવાનું છે, મેળો જન્માષ્ટમીનો મેળો ભરાય છે તો જવાનું છે. દક્ષુભાઈ તૈયાર થઈ જાય હેડા, પેલા ચા પીવી છે. પેલા દક્ષ જો વરસાદ તો ફરીવાર આવીને જતો રહ્યો. અને દક્ષુભાઈ તો પાછા વરસાદ કે આવશે તો એટલે કોથળી લેવા ગયો. દરવાજો વાંકી દે બેટા.
ઓકે, ખુલ્લું રાખા બહારથી વાંકી.
ચલો મોજ કરવા.
મોજ કરવા. વરસાદ ના આવે તાણો પણ વરસાદ આવેલો, બોર્ડનું બોર્ડ બધું પલળેલું બધું.
અમે મેળામાં આવી ગયા છીએ અહીંયા. બોલો,
સો રૂપિયાની હાડી દક્ષુ. આ બધું સામાન છે, પર્સ ને એ બધું દોઢસો રૂપિયાનું. અને આ સોફાના કવર અને બધું ઠેડ ઊંધી, આખું આખું ઠેડ ઊંધી છે બધું. કિચનનો સામાન છે બધું. વાસણોનું જ બધું ભરવાનું છે. ઠેડ ઊંધી બધું વાસણોનું વાસણોનું જ છે. દક્ષુભાઈ ઉભા રહે તો જો મંદિર, મંદિરમાં તો કેટલી ભીડ છે. આ મંદિરે જવાય એવું નહીં, ભીડ બહુ છે એટલે. મોજા, આ મંદિર છે ને મંદિરની આગળ મોજા ને એવું ખરીદી દક્ષુભાઈ. અને એ જો પેલા સેટ ને એવું બધું છે. અને તો અમે મંદિર છે, રમકડા ને એવું બધું છે બધું. અને એ બસ ચાલો,
શું થયું મમ્મી?
સાતસો રૂપિયા કુર્તી પેન્ટના તૈયાર જ આવે, સીવડાયેલો દક્ષુ.
બરોબર.
આમી પહેરે એવો જો સીવેલો જ આવે.
કવર, કેટારોના કવર, ફેન્સી સાડીના કવર, બ્લેન્કેટના કવર, સાડીના ટ્રાન્સપરેન્ટ બોક્સ, સળિયાવાળા ટ્રાન્સપરેન્ટ બોક્સ, ફ્રીજના બેડ.
સાતસો ના બે, સાતસો ના બે. ભાઈ, આપણા મેળામાંથી શું લાયા એ તો બતાવ.
એવું
હમ મેળામાંથી આપણે શું લાયા સાહેબ? અમે જો મેળામાંથી મેં શું લાયા એ જુઓ તમારે.
આ ત્રણ જોડી મોજા સાઠ રૂપિયાના. પછી આ સિત્તેર સિત્તેર રૂપિયાની બે ડીશો, સિત્તેર સિત્તેર એકસો ને ચાલીસ રૂપિયાની.
બે ડીશો લીધી,
ના, સાઠ રૂપિયાનો ડ્રમ.
ડ્રમ લીધું.
ના, કોથળી તો મફત આવેલી.
આવી જાય ને ઘેર હવે મેળો ફરી. કેવું દક્ષ મેળામાં કેવું લાગ્યું તને?
મન તો નહીં ગમતી ભીડભાડ વાળી જગ્યાઓ બહુ. એ તો તારી ખુશી માટે આવ્યા.
સાહેબ, મને હું કેવું કે તારી ખુશી માટે આવ્યો તો મેળામાં.
હમ.
હેડજો સાહેબ, આપણે બે મેળામાં જઈએ ને નહીં લઈ જાઓ.
જો જતા હોય ચેવડો લેતા કલર કલર વાળો.
હા સાહેબ, હેડજો આપણે બે મેળામાં જઈએ. ના પાડે.
હવે ના જવાય ઘડી ઘડી મેળા.
હા.
ચલો મેળામાં જઈને આવીને ફરીને રોધીને ખાધું. રોધવાનું તો કશું રોધીને એકલી ભાખરી જ બનાવી છે, ભાખરીને ચા, અને બીજું કોઈ બનાવી નહીં. મેળામાંથી જો દક્ષુભાઈની ફેવરેટ હરી દક્ષુ ચાંદનો કહેતો તો કે આવી ડીશો લાવો, ડીશો લાવો, તેનો એને બહુ ગમતી હતી તેવી ડીશ લાવીશું. એટલે હવે તો રાતના કેટલા વાગી ગયા? નવ, સાડા નવ થઈ ગયા છે. એટલે જો પેલા રૂમમાં પંખો લાઇટ ચાલુ છે અને હવે નવરી પડી જઈશું. પણ આજે મેળામાં ફરી ફરીને થાક લાગ્યો ને એટલે હવે હવે પેલું મંદિરે બધું સ જન્મોત્સવનો નંદોત્સવનો બધું ખાસું ઉજવવાનું છે, પણ મંદિરે હવે નહીં જો થાક લાગ્યો, કારણ કે મેળા મેળામાં ફરી ફરીને આવીને એટલે એટલે હવે એટલે પેલા રૂમમાં પંખોને એવું પહેલાં બંધ કરી દઈએ, પછી પોતું ને એવું તો કરી દીધું બધું. જો આ રૂમમાં તો હોલમાં તો અંધારું છે, અને જો આ રૂમમાં તો પંખાનો અવાજ કેવો આવો ભયાનક. ઓઢણી પાછી મેળામાં લઈ જતી ને તે બગડી હતી, અને કાલ જવાનું છે બહાર અમારે, એટલે હવે ઓઢણી ધોઈ કાઢી. કાલ તો બીજો ડ્રેસ જ પહેરે, પણ આજે ઓઢણી લેવાની છે. એટલે ચાલો હવે આજના માટે આટલું જ છે. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ચલો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે જન્માષ્ટમીની બધાને ખૂબ ખૂબ શુભકામના. ચલો આવજો, જય શ્રી કૃષ્ણ.